નમક્ષ નમસ્કાર. આજે હું તમને આસપાસ ભણાવીશ પાઠ પાંચ, અનિતા અને મધમાખીઓ. પહેલું, અનિતાનું અનિતાનું ગામ કયા રાજ્યમાં આવેલું છે? તો અનિતાનું ગામ બિહારમાં આવેલું છે. તો બીજું, બો બોચાહા ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો બોચાહા ગામ મુઝફ્ફરમાં આવેલું મુઝફ્ફરપુરમાં આવેલું છે. પછી, નાની હતી ત્યારે અનિતાને કયું કામ કરવું પડતું હતું? તો જ્યારે અનિતા નાની હતી તો એ કયું કામ કરવું પડતું હતું? તો અનિતાને બકરી ચરાવવાનું કામ કરવું પડતું હતું. પછી પાંચમું છે, ધોરણ ખાલી જગ્યામાં પાસ થયા પછી અનિતાને ખબર પડી કે હવે ભણવાનો ખર્ચ વધશે. તે કઈ શું હતું? તો ધોરણ પાંચ, એમાં આવશે સી. પછી છે, ભણવાના ખર્ચને પહોંચી વળવા માટે અનિતાએ શું કર્યું? તો અનિતાએ શું કર્યું હતું? તો અનિતાએ કર્યું હતું, નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. આ આ ગાલા છે સ્વાધ્યાય પોથી આસપાસની. હવે પછી છે સાતમું, ખાલી જગ્યા ધોરણ સુધી મફત ભણાય. તો ધોરણ આઠ. તાર્યું આ ડી, ધોરણ આઠ. પછી આઠમું, અનિતા રહેતી તે વિસ્તારમાં કયા ફળના વૃક્ષ ઘણા હતા? તો કયા વૃક્ષ ઘણા હતા? તો લીચી. પછી નવમું, લીચીના વૃ લીચી વૃક્ષના ફૂલો કેમ ખૂબ ગમે છે? તો કેને ગમે? વાંદરાને. કોને ગમે? હા, મધમાખીને. પછી છે દસમું, મધમાખી કયા ક્યારે ઈંડા મૂકે છે? સપ્ટેમ્બરથી નવેમ્બર. કેટલામાં કેટલા કેટલા ઓક્ટોબરથી ડિસેમ્બર. પછી મધમાખી ઉછેર માટે અનિતાએ કેટલા રૂપિયા ભેગા કર્યા હતા? તો કેટલા કર્યા હતા? પાંચ હજાર.